અમદાવાદની એલજી હોસ્પીટલમાં આજે કોરોનાથી એક યુવતીનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં વિંજોલ વિસ્તારમાં રહેતી 18 વર્ષીય ગર્ભવતી યુવતી 2 દિવસ પહેલાં શ્વાસોશ્વાસની તકલીફની સાથે સારવાર માટે એલજી હોસ્પિટલમાં દાખલ થઈ હતી અને ત્યારબાદ તેનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. ત્યારે આજે વહેલી સવારે આ યુવતીનું સારવાર દરમિયાન મોત થયું છે. જો કે આ ઉપરાંત દાણીલીમડાના શાહઆલમ વિસ્તારમાં રહેતા 48 વર્ષીય મહિલાનું પણ કોરોનાથી મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના જૂના વાડજ વિસ્તારમાં એક મહિલાની ઘાતકી હત્યાના બનાવને લઈને ચકચાર મચી જવા પામી છે, જેમાં ઓડ વણઝારાના ટેકરા ખાતે રહેતી મહિલા રાત્રે ઘરમાં સૂતી હતી. તે દરમિયાન બે શખ્સો મહિલાના મકાનની મેઇન સ્વિચ બંધ કરીને અંધારામાં ઘરમાં ઘૂસ્યા હતા. બાદમાં મહિલા પર હથિયારોથી હુમલો કરીને હત્યા કરી નાખી હતી. માતાને બચાવવા પડેલા પુત્ર ઉપર પણ આરોપીઓએ હથિયારથી હુમલો કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે વાડજ પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યા પાછળનું કારણ જાણવા અને આરોપીઓને શોધવા અલગ અલગ ટીમો બનાવીને તજવીજ હાથ ધરી છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર કણભાના ચાંદિયલ ગામ પાસે પૂરપાટ ઝડપે આવી રહેલી કાર બાઇક ચાલકને અડફેટે લઈને રોડની બાજુમાં ઊભેલી ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં કારમાં પાછળ બેઠેલા યુવકનું મોત થયું છે, જ્યારે ત્રણ યુવક ઇજાગ્રસ્ત થયા હતા. આ યુવકો મિત્રની આઈસ્ક્રીમની દુકાનના ઉદ્ઘાટન પ્રસંગે ઇન્દોરથી અમદાવાદ આવી રહ્યા હતા, ત્યારે તેઓને અકસ્માત નડતા કણભા પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.